સીતારામને ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો અમે આજે તો ધડા પડી બોલે અટાણે ભૂમિને હે ને Nailart કરાવવા જાઉં, તો હું એને ભેગી જા ને જોવી. મારો હે ને સ્પાનો વિચાર હે, સારું લાખે બધું તો સ્પા કરાવી, નકર ભૂમિ Nailart કરાવીને ભાગી આવી. અહીંયા તપડા તપડી બોલે બધા હવના કામમાં ધડા ધડી બોલે બીજી હે બધે. હું લઈને જાઉં હશે એ ધમાન ધમાન કાં તડકો લાગ્યો કે ટાઈટ લાગી? મુંહ કિધર હે, ગરદન કિધર હે? ધમો ઝોનમાં વ્યો ગો, હગાઈ પેલા થાકે ગો. તો હાલો, આમાં ભૂમિકાબેન નો અહીંયા Nailart ચાલુ થઈ ગયું છે. હવે જોવે કયો કલર કયો કલર કલર સ્વિચ કર્યો કે નથી કર્યો ભૂમિ?
એ હવે આ બેનને ખબર. ચોલી તો
સોલીને મેચિંગ કરીશ કે કઈ ડિફરન્ટ?
પિંક પિંકી.
પિંકી. ને અહીંયા હે ને મેં Hairspa કરાવ્યો, એટલું મસ્ત મસાજ કરે ને કે નીંદર આવે જાય, એમથી ખુવે જાય.
નામ લ્યો મારું.
હા, કારણ તો પછી એના માટે તમારે મોં દેખાઈ કરવી પડે. તમે શું તો ટૂંકમાં હે ને મેં Hairspa એટલા માટે કરાવ્યું કે કાલ સવારે એ લોકો તો કેટલા વાગે આવશે?
એ રીલ્સથી અપલોડ છે, બાકી અહીંયા
આઠ વાગે, ચાર વાગે નથી નીકળી જશે, બહુ અર્લી મોર્નિંગ આવે જાય. તે વાટાણામાં નાવું ને માથું ધોવું ને બધું મેળ ન આવે, કારણ કે એક તો ચૂલો એક ને ગરમ પાણી કરવામાં પછી હામટા હગા થઈ ગયા. તો આજે આપણે આપણું માથું બાથું થઈ જાય તો કાલે શું કંઈક ટેન્શન નહીં, એન્જોય કરવાનું પછી. ને આ હે ને પાર્લર એ ભૂમિના સગાનું છે, એટલે એ બેન આમ શર્મા વિડીયોમાં આવતા. બેન શું નામ?
Janvi beauty salon.
Janvi beauty salon. એ લોકોની બ્રાન્ચ છે, ક્યાં ક્યાં છે?
ત્રણ સરખડી, પ્રશ્નાવડા અને ટીમડી.
ત્રણ બ્રાન્ચ, પ્રશ્નવડા, ટીંબડી એન સરખડી.
સરસ.
નામ કેવા તમને કંઈક અલગ લાગે? ઇન્સ્ટામાં પેજ હશે ને કે હે? હા, ઇન્સ્ટામાં તો આજુબાજુ ટૂંકમાં ગાંધીગીરમાં રહેતા હોય ને ચેકઆઉટ કરજો, કોઈને ખબર ના હોય તો.
Janvi beauty salon.
Janvi beauty salon. અમે જોઈએ હવે કાલે મહેંદી પણ આ લોકો અહીંયા જ કરાવી હતી. ભૂમિ બધું રેડી પણ અહીંયા જ થવા આવશે. એને હવે એ Nailart પણ અહીંયા જ કરાવે. આગળ આગળ તમને બતાવીશ શું કરાવે એ. મને દીદી એટલું મસ્ત મસાજ કરે ને કે આમ જામો પડે.
નીંદર આવે તમે
હા હા હા, ભૂમિ એવડા મોટા નખું ભવદીપભાઈ નું શું થશે? રેખોડિયા નો ભરતે મળતો.
ભાઈ આવવાના લાગે. મજા ન ખબર નાવા નહીં નહીં, એમ કઈ વાંધો ના આવે, પણ છે ને આમ આમ
અમે અમે નવરાવ દીહું, અમે નવરાવ દીહું તને.
જલ્દી મોકલી દીધી તું.
આમ કર, કેટલા થયા? હા, નેલ પ્લેસ થઈ ગયા, હવે આઠ બાકી છે. ઓલા લોકો જમવા ગયા. વાહ ભૂમિ વાહ, ઓહો હો.
રાખો, આ રાખો.
ચાલો, મારું કામ તો પતે ગયું, સ્પા થઈ ગયો, બ્લોટ્રા થઈ ગયો. હવે ભૂમિનું કામ ક્યારે પતે એ જોવાનું છે.
મારું કામ કરશે.
તારું ક્યારે પતે?
કોણ જાણે, બેઠી ખોટા ખોટા.
હા વાહ, મસ્ત કલર આવ્યો. હું આ બેમાં થઈ ગયું કે આટ કંઈ કરવાનું હવે?
કેમ મજા ફિંગર ટિપ્સમાં પણ
ઓકે, એવી રીતના હે કઈ.
નખ બનતા હોય તો હાડા બનતા નથી.
હમ
રિયલ નવા નખ બનતા હોય.
કામ ન કરવું તારે એટલી બને જશે હવે.
હા, બાપાને કહો આગળ.
હેલો પૂજાબેન, પૂજાબેન હું જેલી કરાવવાના Nailart?
છેલ્લી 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 છેલ્લી.
વિદેશી વિદેશી ટોન આવી ગયો.
તારી માસી
હોય તો આને મહેંદી કરી દે ને. હે, આને મહેંદી
કોણ લેવા
એ બાપા ના નતા.
છે તો ખરા, તો તમારે
આ ભૂમિકા વાહ, આમ કર તો અમને આમ આમ કરે, જો આમ રખાય Nailart દેખાડવાય ને. હા, Like this.
વાર લાગે એમ કરો.
Okay.
બધું પછી હાથમાં જ
હમ
હાલ બે બેન જમબેન એક હાથમાં કરો કે
એક હાથમાં જ કરવાનું છે કે એક હાથ કરે?
વાહ ભૂમિ વાહ, અમાર મોડલ.
એવું એક હાથમાં જ કરવાનું.
હવે પૂજાબેન નો વારો આવ્યો. લાલ સુંદર ગુલાબી સુંદર જરાય અરખતી નતો. હેલો તનુ, હા તનુ મહેંદી થઈ ગઈ. હા હા તનુ તારી હોય સેલે રહી આવી ગામથી રૂપારી બધા તો હા શુક્લ અસલ ને આવી તનુ.
ક્યાં ખોલ એ ભાઈને કે ખોલીને બતાવો, ખોલો તો શર્ટ ખોલીને બતાવો. મસ્ત લાગે એમ.
હાલે આમ નેલ સાફ થઈ ગયા, નો કરાય તો કઈ.
બ્લેક શર્ટ છે ને, બ્લેક શર્ટ ને ક્રીમ પેન્ટ.
બ્લુમાં છે તમારે? બ્લુ પેન્ટમાં ફોર્મલમાં હો.
અત્યારે કલર સારો આવ્યો મહેંદીનો ને.
હા, લઈ લઈએ તો થઈ ગયું. એ લઈ જ લો, મસ્ત છે. સારું, એક્સેલ ને બત્રીસ એમ ને? કઈ વાંધો ના, રાખો હો.
હારા ને બ્રાન્ડના જ કપડાં મળે.
હા, પણ એમ કે આપણે બજેટમાં મળી જાય એમ.
બસ સંદીપ, હા, સંદીપ અહીંયાથી ઓલું ટી શર્ટ નતું પોલોનું, મેં કીધું હા, તો એ જ હશે જાનકીબેન.
હા, બસ હવે.
હું ઓપિનિયન બતાવતી હતી, હું તો ઓળખતી હતી, ઓપિનિયન બતાવતી હતી કે અપી આ જોડી.
હા,
એ તો હજી મારા નખ થોડાક સુધર્યા.
મેં કીધું બહુ
બે
મારી હાલત નથી આજ રોકાવાની કે અહીં બેસવાની કે નહીં.
હા, કોઈ જાવ કાં તને આ કરાય તો બતાવતો. રિયલ એ મસ્તી થઈ ગઈ તને. આ બાજુ કરતા એ બાજુ તો કરી લીધી ગઈ.
ભવાનપુરમાં ચાર વાગે જાગો.
હાલો, હવે હું અધૂરો રેસાતો તો તું કાં હું કરેલા. ને આમાં હે ને એટલા પિંક કલર હે, ન્યૂડ કલર હે, એક મરૂન હે, પિંક હે. તો હું મરૂન ટ્રાય કરા આ વખતે, હવે કેવો આવે જોઈએ. મહેંદી બે મિક્સ તો નહીં થઈ જાય ને એક સેમ સેમ? રાખીએ ને થોડોક અલગ.
કાશ્મીરી ઝુમકા છે, એમાં ક્યાં ક્યાં કલર છે?
ફોન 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 એનો સાયલેન્ટ.
તો
કેદારને ફોન જ નથી કીધું કે કેદાર એમ જ નથી કીધું કે હું ફોન.
મારી એમને ગ્રીન બેસ્ટ.
હાલો, તો અમારી શાંતિબેન કરાવે છે જેલી. લ્યો, હા, જેલી ચાલુ જ છે. હું શાંતિબેન, શું કરાવ્યું તમે બીજું?
તમે સાલા મૂક્યો તો મેં Hairspa કરાવ્યો, પછી શાઇનર કરાવ્યું પહેલી વાર.
અચ્છા,
પહેલી વાર નહીં, આમ એકવાર કે ને લગ્નમાં ઇઝરાયલ ગઈ પેલા કરાવ્યું હતું.
એવું.
બહુ ઝાઝો ટાઈમ, ઘણા આમ કે બાર તેર ચૌદ વર્ષ ત્યાં શાઇનર નથી કરાવ્યું. ફેશિયલ તો હાલતા કરાવવા.
આપણે એ બાજુ પાર્લર સારું કે આ બાજુ?
હું તો લગભગ એક્સપ્લોર કરા બધી ઓલી ઓલાના એટલે
તને વધારે કયું ફાવ્યું એમ, અહીંયા કે ત્યાં?
ઇઝરાયલ.
મરો એ એક ઇઝરાયલની મોકલી દીધે તો આપણે અહીં. મારી હારી ને કે ફાવતું નથી કોઈનું.
હાલો, મોકલી દો.
હા,
કુરિયર કરાવી દો.
તનુ મહેંદી બતાય. તનુ રહી નહીં હો, મારા ફેરી જ આવી કે આવું હોય.
જેલી થઈ ગઈ રેડી.
હજી તો બાકી છે.
હા, થઈ ગયું. કેવી લાગી તમને પૂજબેન?
મસ્ત.
મમ્મી, તે લાલ જરી કરાવી હતો.
મને આ દીદીએ ન કરી દીધી લાલ.
તારી મમ્માના કપડાનો કલર અલગ છે.
કોણ લીધું તે?
કઈ નથી લીધું. કોણ લીધા બેન? કોણ?
કેટલા લીધા પાછા?
આખી દુકાન જ લઈ લીધી કોણની.
તો ફાઇનલી મેં કંઈક આવો કલર કર્યો. પૂજાએ એમ કે પૂજા પૂજાએ આ કલર કર્યો અને ભૂમિ તો કાં રખડતી હોય, કાં રખડે આમ કર કલર.
એ મમ્મી આ
હા, ભૂમિ આ કલર કર્યો, કેણો કેણો સરસ છે એ કેજો.
આ સવાર શૂટિંગમાં જરાય વિડીયો શૂટિંગમાં વિડીયો ઉતાર્યા. હાલત તો
હમ જો આવા આવા જાલિમ દોસ્ત પણ હોય કે દુશ્મનની જરૂર ના પડે. અમે ભીખા જતા હો.
હાલ ખાવી
એટલે ખાવી હોય ને.
એમાં લોહણ છે.
એ બેબી, હાલો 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 હાલો, કા મહેંદી તો દેખાડો.
પેલી શું લગી
મહેંદી મહેંદી મેં એ ભાભી તો
જરા રોક તો ખરો.
દેખાયું નથી ને આમાં રોવે.
બધાયથી વધારે મહેંદી લગાવી. વાહ બુરી વાહ, સેલે સેલે સિક્સર મેરી હો પણ હવે
તો હાલો કઈ આવું તમારે?
કરાવો.
મારે હજી તો મહેંદી કરીને આવી, થોડીક વાર હુકાઈ છે પછી આવું ને. ને કઈ થાહે તો નહીં મહેંદી કરી એટલે.
આજે બધાએ મહેંદી કરી લીધી. મહેંદી લગા કે રખના. હા ઓલા ખાંગા બકરા દી બકરા બકરા એ ના ના બસલા પકડો પકડો પકડો.
એ બસ નાના બસલા હાલો ફોટા પડી.
ફોટા નથી, હા, વિડીયો
એ કોઈને નથી પાડવા.
ઓલો છોકરો રોવે હવા.
ઓલો રોવે બાપ.
એ કલર કલર નો સબ મસ્તી ના. હા, તમે ઘેર ગયા ફાઇનલી ના હતા તપા તપી બોલે માંડવા ખોડવાળા વગર બધું શાકભાજી ના તેને લઈ આવ્યા ને પછી એ કરે એક આ કરે ને એક ઓલું કરે ને એવું બધું હાલે છે.